Junagadh માં સી ડિવિઝન પોલીસને મોટી સફળતા મળી છે. ગેરકાયદેસર કતલખાના લઈ જવામાં આવતી ટ્રકમાંથી 6 ભેંસ અને 2 ભેંસના પાડા મળી આવ્યા. કુલ 8 પશુધન બેરહેમીથી બાંધી રાખવામાં આવ્યા હતા અને 4 પાણી કોઈની વ્યવસ્થા પણ ન હતી. તો પોલીસે ટ્રકમાંથી આશરે રૂપિયા 10.25 લાખનો મુદ્દામાલ કબજે કરી રાજકોટના રહેવાસી આરોપી આફતાબ ઝાકીર કારાવત અને જાવેદ સુલેમાન કારાવતની ધરપકડ કરી છે. કેસમાં વધુ કાર્યવાહી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
રાજસ્થાન પાર્સિંગના ટ્રક અશોક લેલન્ડ ટ્રક નંબર 5534માં કેટલાક પશુઓને ગેરકાયદેસર રીતે ક્રૂરતાપૂર્વક બાંધી અને કતલખાને લઈ જવાના ઈરાદાથી બિલખાથી નીકળેલા હોય, સી ડિવિઝન વિસ્તારમાં આવતા આ અશોક લેલન્ડનો ટ્રક છે રાજસ્થાન પાર્સિંગ, તેમને રોકી અને ચેક કરતા અંદરથી ખોરાક કે પાણીની વ્યવસ્થા કર્યા વગર હલનચલન પણ ના કરી શકે તે રીતે ક્રૂરતાપૂર્વક બાંધેલા કુલ 8 પશુઓ, જેમાં 6 ભેંસ અને 2 પાડા જે નાની ઉંમરના પારુડા હોય, આ તમામને બાંધેલા હતા. તેમના વિરુદ્ધ છે પશુ સંરક્ષણ અધિનિયમ તેમજ પશુ ક્રૂરતા પ્રતિબંધ અધિનિયમ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે.